નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કોદાળી. ફાગણ મહિનાના દિવસો પર દિવસો વીતતા જાય છે. અમરેલી તાબાના મોટા કણકોટ ગામની સીમમાં ખેડૂતો ખેડના કામ કરતા નજરે પડે છે અને જે ખેતરોમાં ખેડ થઈ ગઈ છે એ ખેડ થઈ ગયેલા ખેતરો કાળા ભમ્મર ભાસે છે. અમુક ખેતરોમાં કપાસની સુકાઈ ગયેલી સાઠીઓ નજરે પડે છે. ઘણા ખેતરોમાં મજૂરો કપાસની સાઠીઓ ખોદે છે. મોટા કણકોટના પટેલ ડુંગરભાઈ બોઘાભાઈ દુધાતે પોતાના 125 વીઘાના ખેતરોમાં સાઠિયું કાઢવા માટે ભગત રાઘવદાસને મજૂરીએ બોલાવ્યા છે. ભગત તો ભગવાનનું માણસ છે, એના કામ પર આપણે શું ધ્યાન રાખવાનું હોય? પ્રભુ તો આખા જગતનું ધ્યાન રાખનાર છે જ. એવી હૃદયમાં ભાવના રાખી ભગતને કામ સોંપી પટેલ ઘર તરફ પાછા ફરે છે. આ તરફ ભગત રાઘવદાસ કોદાળી વડે કપાસની સાઠી કાઢતા કાઢતા ઓળ પછી ઓળ ઉતારતા જાય છે. આકાશમાં સૂર્યનારાયણ ધોમ ધકતા છે. સૂરજ નારાયણના તાપથી ભગતને તરસ લાગતા શરીરને થાક જણાય છે. ભગત કોદાળીને ઓળીમાં મૂકી ખેતરના શેઢે ઝાડ નીચે પાણીનું માટલું મૂકેલું છે ત્યાં આવે છે અને પાણી પીને તરસ છીપાવી થાક ઉતારવા ઝાડના થડને ટેકો દઈ થોડીવાર આરામ કરવાનું વિચારે છે. પણ આ શું? અંતરાત્મા તુરંત અંદરથી ટકોર કરી, જીવ તારે થાક ઉતારવા જ હોય તો પછી પ્રભુ નામ સ્મરણ કરીને જ ઉતારને. અંતરાત્માના અવાજથી સજાગ થઈને ભગતે તુરંત પોતાના ખીચામાંથી માળા કાઢી રામ નામના સ્મરણ સાથે સમાધિ લગાવી. આ તરફ પટેલ ડેલીમાંથી ડુંગર બાપા દુધાત ગામ લોકો સાથે પોતાની ડેલીએ ડાયરો જમાવીને બેઠા છે. ત્યાં એક ગ્રામજને આવીને કહ્યું, વાહ પટેલિયાઓ વાહ, અહીં તમે ગામ લોકો સાથે ડાયરા કરો છો અને ત્યાં ખેતરમાં તમારા મજૂરો ભક્તિના ડાયરા કરે છે. હા પટેલ બાપા હા, તમે તો માળા ફેરવાના પણ મૂલ ચૂકવો હો. તમારે તો પ્રભુની દયાથી અન્ન અને ધનની ક્યાં તાણ છે? ભંડાર ભર્યા છે, ભંડાર એમ ક્યાં ખૂટે એમ છે? આવું માર્મિક વેણ બોલીને બોલનાર તો જતો રહ્યો. આ બાજુ ડુંગર બાપાના મનમાં શંકાના બીજ રોપાયા કે ખરેખર ખેતરમાં મજૂરો આમ જ વેઠ ઉતારતા હશે. ડાયરો વિખેરી ડુંગર બાપા સંકલ્પ વિકલ્પ કરતા કરતા ખેતર તરફ ઘોડું હંકારી જાય છે. પટેલને રાઘવદાસની કામ પ્રત્યેની વેઠની વાત પર ગુસ્સો સાતમા આસમાને છે. ભગતને સખ્ત શબ્દોમાં તતડાવી નાખવા અને મન પડે તેમ રીસ ઉતારવા મનમાં શબ્દો ગોઠવતા જાય છે. ખેતરના શેઢે વૃક્ષ નીચે ભક્ત રાઘવદાસ રામ રટણ સાથે માળા ફેરવે છે. એકાએક ઘોડાના ડાબલાના અવાજથી પ્રભુનામ સ્મરણનો પ્રવાહ તૂટ્યો અને આંખ ખોલી તો ખેતરોના માલિક ડુંગર બાપા મુખ પર ઉગ્ર ભાવ સાથે આવતા દેખાયા. ડુંગર બાપા ભગતની બાજુમાં બેઠક લઈ બોલ્યા, ભગત, આ બધા ભક્તિના ઓજાર તો સાથે લઈને બેઠા છો, પણ આપણું સાઠી ખોદવાનું ઓજાર ક્યાં છે? આ વાક્યો સાંભળી ભગત તરત સમજી ગયા કે પટેલ કોદાળીની વાત કરે છે. તેને પટેલ સામે જોઈને કહ્યું, પટેલ, કોદાળી તો હોળીમાં જ હોય ને, અહીં ઘડી બે ઘડી વિસામો ખાવા બેઠા હોઈએ ત્યારે સાથે ન જ હોય ને. પટેલે ખેતરમાં ભગતની ઓળ તરફ નજર કરી તો આ શું? ઘડી બે ઘડી પોતાની જ આંખો પર વિશ્વાસ ન આવ્યો. માણસ વિના કોદાળી જાતે જ સાઠીના થડ પર પડતી હતી ને ધડાધડ એક પછી એક સાઠી નીકળતી જતી હતી. ડુંગર બાપાની અચરજનો પાર જ ન રહ્યો અને પોતે વધુ સાબિતી માટે ઓળની નજીક જઈને આ દ્રશ્ય નિહાળ્યું અને પછી તરત પટેલ ઝાડ નીચે ઊભેલા ભગત તરફ પાછા ફર્યા અને તેણે કરેલા વેણ કવેણના સંકલ્પ વિકલ્પ વિશેની વાત ભગતને કરી અને ભગતના ચરણોમાં પડી માફી માગી. ભગતે પટેલને ઊભા કરી ઉદાર હૈયે માફી આપી, આશીર્વાદ આપ્યા. જે ઘોડા પર ડુંગર બાપા પટેલ સવારી કરતા તે ઘોડા પર ડુંગર બાપા સિવાય અન્ય કોઈથી કદી સવારી ન થતી. આજે પટેલ પોતે ભગતને તેના ઘોડા પર બેસાડીને ગામમાં લાવે છે. ગામના પાદરમાં આવી પટેલે ગામ લોકોને આ ઘટનાની વાત કરી. પછી તો આ વાયુ વેગી આખા ગામમાં પ્રસરી ગઈ. ગામ લોકોએ પાદરથી ધામધૂમથી સામયું કરી ભગત રાઘવદાસની ડુંગર બાપાના ઘેર પધરામણી કરી. જોત જોતામાં આખું ગામ દર્શનાર્થે પટેલ ડેલીએ ઉમટી પડ્યું છે. ત્યારે પટેલની કાન ભંભેરડી કરવા વાળો માણસ ભગતના ચરણે પડી માફી છે. આ દ્રશ્ય જોઈને ડુંગર બાપા બોલ્યા કે ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. જો ભાઈ, તે ભગત વિશે માર્મિક વેણ ના કહ્યા હોત તો આવા મહાન સતની ઓળખાણ મને કેવી રીતે થાત? મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, તમારા મિત્રોને શેર કરો. મળી આવી જ ઘટનાઓને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જો બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.